સંકલ્પની શક્તિ અને વિશ્વાસ એટલે સ્પેરો મેન શંભુભાઈ મિસ્ત્રી. અનોખો વ્યક્તિ, અનોખી કહાની.
પ્રકૃતિ આપણને ઘણું આપે છે તો તેના જીવનું રક્ષણ કરવું તે આપણી નૈતિક જવાબદારી છે. આજના સમયમાં શહેરમાં ચકલી જોવા પણ મળતી નથી. લોકો જન્મદિવસ અને શ્રદ્ધાંજલિ રૂપે ચકલી ઘર બનાવીને શંભુભાઈને સહયોગ આ કાર્યમાં આપે છે. છેલ્લા દસથી બાર વર્ષમાં એકાવન હજાર જેટલા ચકલી ઘરનું કરવામાં આવ્યું નિઃશુલ્ક વિતરણ. એકાવન હજાર ચકલી ઘરનું નિઃશુલ્ક વિતરણ કરવાનો સંકલ્પ હતો. દર વર્ષે પાંચ હજાર જેટલા ચકલી ઘરનું કરવામાં આવ્યું હતું વિતરણ. તળાવ, મંદિર, બગીચા, કોલેજ, સ્કૂલમાં જાતે જઈને લગાવતા હતા ચકલી ઘર. શાળાઓ, મંદિરો, તળાવના કિનારે જઈને ચકલી ઘર લગાવાયા. ગ્રામજનોને આપવામાં આવ્યા ચકલી ઘર લગાવેલ એકાવન હજાર ચકલી ઘરનો સંકલ્પ પૂર્ણ કર્યો. લોકો વિવિધ પ્રતિજ્ઞાઓ લેતા હોય છે, પણ આ એક એવો અનોખો વ્યક્તિ જેને એકાવન હજાર ચકલી ઘર વિનામૂલ્યે વિતરણ કરે છે. એક સામાન્ય વ્યક્તિ દ્વારા લુપ્ત થતી પ્રજાતિ ચકલી માટે બહુ મોટું અમૂલ્ય દાન કરેલ અને મુસીબતોનો સામનો કરીને ઘરના સહકાર અને સહયોગથી જ્યારે ઘરમાં પૈસાની મુસીબતો હોય ત્યારે આ વ્યક્તિ ચકલી ઘર માટે ઘર બનાવવાનું ચાલુ રાખેલ. દરેક મુસીબતોને ભગવાનને ભરોસે પોતાનો સંકલ્પ પૂર્ણ કર્યો. એક ચકલીનું ઘર તૂટતા જોઈને એકાવન હજાર મજબૂત લાકડાના ઘરની પ્રતિજ્ઞા લીધી અને તેને પૂર્ણ કરવામાં દસથી બાર વર્ષ જેટલો સમય લાગ્યો. આજે વિશ્વ ચકલી દિવસ છે. આ ચકલી હાલ લુપ્ત થતી જાય છે. શહેરમાં ભાગ્યે જ જોવા મળતી ચકલીની સંખ્યા ખૂબ ઓછી થઈ છે, ત્યારે સરકાર તેમજ પક્ષી પ્રેમી આ ચકલીની પ્રજાતિને બચાવવા માટેનું અભિયાન ચલાવી રહ્યા છે. ત્યારે લોકો પણ આ કાર્યમાં આગળ આવે તે જરૂરી છે. ત્યારે ધાંગધ્રાના શંભુભાઈ ચકલીઓને બચાવવા માટે બે હજાર બારથી એક અભિયાન શરૂ કર્યું હતું. શંભુભાઈને એક કરુણ ઘટનાથી આ ચકલીઓને બચાવવાની પ્રેરણા મળી અને આ પ્રેરણા થકી એકાવન હજાર લાકડાના ચકલી ઘર બનાવવાની સાથે તેનું લોકોને વિતરણ કરવું, સાથે લોકોને ચકલી બચાવવા માટે અપીલ કરી રહ્યા છે. નાનું એવું પક્ષી ચકલી જે તમારા આંગણામાં, તમારા ઘરમાં ચીચી કરતી આવતી અને તમારા ચહેરા પર સ્મિત લાવતી અને બાળકોને અતિપ્રિય ચકીબેન એકંદરે લુપ્ત થઈ ગઈ છે. ધાંગધ્રામાં રહેતા શંભુભાઈ મિસ્ત્રી ચકલીઓને બચાવવા માટે અને તેની પ્રજાતિ તસવીરોમાં નહીં પણ શહેરોમાં મોહરામાં ચીચી કરતી પાછી આવે અને તેનો અવાજ લોકોના ચહેરા પર સ્મિત લાવે એવું કાર્ય કરવા માટે આગળ આવ્યા છે. તેમનો વ્યવસાય સુધારી કામ કરે છે, પણ તેમની સેવામાં એક વિશેષતા છે. પોતાના ધંધામાંથી સમય કાઢીને તેઓ બે કલાક આ ચકલીઓ માટે લાકડાના ઘર બનાવે છે અને તે ઘર મજબૂત, ટકાઉ, વરસાદથી, ઠંડી, ગરમીથી રક્ષણ આપે છે અને તેની આવરદા દસથી બાર વર્ષની હોય છે. તેઓ અત્યાર સુધીમાં એકાવન હજાર ચકલી ઘર વિતરણ કરવા માટે સંકલ્પ લીધો, તે પૂર્ણ કરેલ છે, જેમાં દસથી બાર વર્ષનો સમય લાગ્યો. લાકડાના ચકલી ઘર બનાવવાની પ્રેરણા તેમને તેમના ઘરના એક પૂઠાનું ઘર લગાવેલ, જેમાં ચકલીનો માળો હતો. તે રોજ ઘરેથી નીકળતા અને તેની તરફ જોતા અને આમ જોતા જોતા તેમને ચકલી પ્રત્યે અનેરો લગાવ થઈ ગયો. વરસાદ આવવાથી ઘર ભીંજાઈને તૂટી ગયું અને માળામાંથી ઈંડા નીચે પડીને તૂટી ગયા. ત્યાં જોઈને શંભુભાઈની આત્મા કાપી ઉઠી અને તેમણે નક્કી કર્યું કે આજથી હું આમના માટે લાકડાના મજબૂત ઘર બનાવીશ, જેથી કરીને ચકલીની ઘરે મહેનત નિષ્ફળ ન જાય અને તેઓને એક મજબૂત ઘર મળી રહે. અને પોતે જાતે જઈને ચકલી ઘર શાળાઓમાં, લોકોના ઘરે, મંદિરો અને અનેક જગ્યાએ ફ્રીમાં લગાવીને ઘરે ઘરે એક ચકલી ઘર લગાવવાનું અભિયાન ચાલુ કરેલ અને આ અભિયાનમાં તેમને ખૂબ સફળતા મળી. અનેક સંસ્થાઓની સાથે ચકલી ઘર વિનામૂલ્યે વિતરણ પણ કરેલ. તેમને આ અભિયાનમાં જોડાયા અને શહેરી વિસ્તારોમાં અનેક જગ્યાઓએ ચકલી ચીચી કરતી પાછી આવવા લાગી. જ્યાં ઘણા સમયથી લોકોએ ચકલીઓને ન જોઈ ત્યાં પણ આવવા લાગી અને લોકોમાં એક અનોખી લાગણી ઉત્પન્ન થઈ. આ જોઈને લોકો જન્મદિવસ ઉપર શ્રદ્ધાંજલિ રૂપે ચકલી ઘર બનાવીને આ કાર્યમાં શંભુભાઈને મદદરૂપ થઈને ચકલીઓને પાછી લાવવાનો પ્રયત્ન સફળ થયો છે. હવે લોકોમાં જાગૃતતા આવે છે અને પોતાના ઘરે ચકલી ઘર લગાવતા થયા છે. ધીમે ધીમે બધાના સહકારથી આપણે આ લુપ્ત થતી ચકલીઓને બચાવી શકીશું અને આ પરમાત્માના જીવનું રક્ષણ કરવું તે આપણી જવાબદારી છે. પ્રકૃતિ તેના સૌંદર્યથી શોભે છે અને તેને નાશ કરવાનો આપણો કોઈ અધિકાર નથી. આપણી ભૌતિકતા માટે કોઈ પણ જીવનો નાશ કરવો તે માનવ જીવના વિનાશને નોતરે છે. તેથી પ્રકૃતિ સાથે પ્રેમ કરી અને તેના જીવનું રક્ષણ કરી તે માટે લોકોને અપીલ કરી હતી. શંભુભાઈ પોતે આ ચકલીઘર સ્કૂલમાં, મંદિરમાં તેમજ બગીચા અને તળાવની આસપાસ પોતે જાતે જઈને લગાડી આપે છે. તેમના દ્વારા ચકલીઘર લેવા આવનાર વ્યક્તિને આ ચકલીઘર નિઃશુલ્ક આપે. જો કોઈ વ્યક્તિને વધુ જોતા હોય તો તે ખર્ચાના પૈસા લઈને બનાવી આપે છે. આ કાર્યમાં તેના મિત્રો પણ તેને મદદરૂપ થાય છે. પક્ષી પ્રેમીઓ પણ સેવાકીય કાર્યમાં સાથ આપી રહ્યા છે. સ્ટોરી દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધાંગધ્રા.
આજે વિશ્વ ચકલી દિવસ. મારા પરમ મિત્ર શંભુભાઈ કાંજિયા છેલ્લા બાર વર્ષથી આ ચકલી ઘર બનાવવાનું કાર્ય કરી રહ્યા છે. શરૂઆતમાં તો અમને એવું લાગતું હતું કે આ બહુ અઘરું છે કામ, પરંતુ એમણે અથાગ પ્રયત્નોથી પોતાના ધંધા રોજગાર નેવે મૂકી અને પોતાના ખર્ચે આશરે પચાસથી પંચાવન હજાર જેટલા ચકલી ઘરનું વિતરણ વિના મૂલ્યે આજ સુધીમાં કરેલ છે. ગામની શાળા, ગામડાઓની શાળામાં, ધર્મશાળામાં, બગીચામાં તેઓ અવારનવાર પોતાનું યોગદાન આપી અને વિનામૂલ્યે ચકલી ઘરનું વિતરણ કરે છે અને લુપ્ત થતી આ ચકલી પ્રજાપતિને બચાવવાનો અથાગ પ્રયત્ન કરે છે. ભગવાન તેમને હજુ પણ વધારે આ કામ બાબતે શક્તિ આપે અને તેઓ વધારેમાં વધારે આ ચકલીઓની સેવા કરે અને જે માનવજાત માટે પણ ઉપયોગી છે.
મારું નામ શંભુભાઈ મિસ્ત્રી છે અને આજથી બે હજાર બારમાં મેં જ્યારે આ લાકડાના મજબૂત ચકલી ઘર બનાવવાની શરૂઆત કરી હતી ત્યારે મેં એવું પ્રતિજ્ઞા લીધી હતી કે હું એકાવન હજાર ઘરનું વિતરણ મારા હાથે અને દરેક લોકોને એક એક ઘર આપીને કરીશ અને આ દસથી બાર વર્ષે આ મેં કાર્ય આજે એકાવન હજાર ઘરનું વિતરણ પૂરું કરેલ છે. આ પ્રેરણા મને એક ચકલીના પૂઠાના મારું જે મજબૂત મારો નહોતો તેના હિસાબે ચકલીના બચ્ચા નીચે તૂટી ગયા અને આ જોઈને મને એવું લાગ્યું કે મારે હું વિશ્વકર્મા વંશજ છું, જેથી કરીને મારે આમને એક મજબૂત લાકડાનું ઘર આપવું જોઈએ, જેથી કરીને મેં લાકડાના ઘર બનાવવાનું ચાલુ કર્યું જે મજબૂત હોય છે, જેને વર્ષો વરસાદ પાણી તડકાથી કંઈ થતું નથી. અને આ મજબૂત લાકડાના ઘર મેં બનાવવાનું ચાલુ કર્યું અને એક એક ઘર દરેક લોકોને વિનામૂલ્યે આપવા લાગ્યો અને સાથે સાથે સ્કૂલો, કોલેજો, સંસ્થાઓ અનેક જગ્યાએ મેં જાતે જઈને પોતે પોતાના ખર્ચે અને મારા મિત્રો અને સહકારથી આ મેં દરેક જગ્યાએ લગાવેલ અને આ એકાવન હજારનું કાર્ય જ્યારે આજે પૂર્ણ થયું ત્યારે મને બહુ એવો ખુશીનો અને ભગવાને જે મને આ કાર્ય પૂર્ણ કરવામાં સહકાર આપ્યો તેના માટે ખૂબ ખૂબ આભારી છું.